તળાજા ખાતે ચારણ-ગઢવી સમાજ ઉપર વિવાદાસ્પદ ટિપ્પણી મામલે rajkot ચારણ-ગઢવી સમાજના લોકોમાં ગીગા ભમ્મરની ટિપ્પણી સામે આક્રોશ અને રોષ જોવા મળ્યો. rajkot જિલ્લા કલેક્ટર ખાતે રેલી સાથે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. જવાબદાર વ્યક્તિ સામે પોલીસ કેસ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી અને આવું બીજી વખત ન બને તેવી દાખલારૂપ કાર્યવાહી કરવાની પણ માંગણી કરવામાં આવી.
તળાજા ખાતે આહિર સમાજના સમૂહ લગ્નમાં એક લેભાગુ વ્યક્તિ કે જેનું ગુનાહિત માનસ હોય એવું જ દેખાઈ આવે છે, એ વ્યક્તિએ ચારણ સમાજના બેન દીકરીઓ આઈ શ્રી સોનલમાં વિશે જે કાંઈ અભદ્ર ટિપ્પણીઓ કરી છે એના કારણે સમગ્ર ગુજરાત અને વિશ્વમાં જ્યાં જ્યાં ચારણ સમાજ વસે છે ત્યાં એક ભયંકર આક્રોશ દેખાઈ રહ્યો છે. અને એને જે તે વ્યક્તિને ખબર નથી કે ચારણને ચકમક તણી ઓછી મગડે આગ, ટાઢી તોય તાગ લાગે લાખણ શિયળા. જે વ્યક્તિએ આ ગુનાહિત કૃત્ય કર્યું છે અથવા જે કાંઈ એણે અભદ્ર ટિપ્પણી કરી છે એના કારણે સમગ્ર સમાજ બહુ જ આક્રોશની લાગણી સાથે આજે rajkotમાં ભેળા થયા છે. સમગ્ર સમાજ ચારે બાજુ ભેળા થયા છે અને rajkot ચારણ સમાજ તેમજ અન્ય ચારણ સમાજની સાથે તો તમામ સમાજો છે અને એ સમાજો પણ આઈમાને પૂજ્ય ભાવથી માને છે. હમણાં જ 100મી શતાબ્દી નિમિત્તે આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ ચારણ સમાજ વિશે ખૂબ જ સારું વક્તવ્ય આપ્યું હતું અને ચારણ સમાજની હિસ્ટ્રી શું છે, ચારણ સમાજનું વક્તવ્ય શું છે અને ચારણ સમાજની આસ્થા શું છે, કારણ કે ચારણ સમાજ છે એ માતૃશક્તિ સાથે જોડાયેલો સમાજ છે અને એમાં આવી જ્યારે કોઈ અભદ્ર ટિપ્પણીઓ થાય ત્યારે એના તરફથી સર્વે સમાજને ચારે બાજુથી ભયંકર લાગણીઓ દુભાયેલી છે અને આક્રોશ વ્યક્ત કરે છે. એટલા માટે અમે કોઈ બે સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય એવું કૃત્ય કરેલું છે. કોઈ પણ વ્યક્તિને પોતે બોલવા માટે એને સ્વતંત્ર છે, પણ જેમ તેમ કોઈના વિશે બોલે એ વસ્તુ બિલકુલ અયોગ્ય છે અને એના કારણે અમે સમગ્ર rajkot ચારણ સમાજ અત્રે ઉપસ્થિત થઈ અને આક્રોશ વ્યક્ત કરીએ છીએ. જે કાંઈ લીગલી એક્શન લેવાવા જોઈએ એ પણ લેવાવા જોઈએ, કારણ કે આ તો શું છે, દરેક સમાજની લાગણી દુભાણેલી છે. આહિર સમાજે પણ પોતાની લાગણીઓ ઘણા વ્યક્ત કરી છે, કારણ કે બધા સરખા નથી હોતા. એવા વખતે અમે સમગ્ર સમાજની સાથે રહી અને આ કાર્યવાહી આગળ વધે અને ભવિષ્યમાં આવું કોઈ પણ વ્યક્તિ કરતા અચકાય એટલા માટે અમે પણ વિનંતી કરીએ છીએ અને આવું ભવિષ્યમાં ન થાય એના માટેના અમે પ્રયાસ કરીએ છીએ.